હાલમાં અત્યારે આપણે ચોટીલા તાલુકાની અંદર બજારમાં જ્યાં જાહેર બજાર છે અને જે ખાંડી પ્લોટની અંદર તમે જોઈ રહ્યા છો, હાલમાં અત્યારે અહીંયા લાઇટની અનેક વાર સમસ્યા હોવા છતાં વેપારી અનેક વાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોની જીબીની એકલી અધિકારીની બેદરકારીના હિસાબે અહીંયા ઘણા સમય લાઇટ બંધ હોવા છતાં પણ આ અધિકારી કોઈ ધ્યાન દેવામાં નથી આવતું અને ગામના વેપારી હોય અથવા આજુબાજુના લોકોને ઘણી હેરાનગતિ ભોગવવી પડે છે લાઇટના હિસાબે. આ ચોમાસા હિસાબે અને ભર ઉનાળે તમે જોઈ રહ્યા છો, હાલની અંદર લાઇટની ખરેખર જરૂર હોય અને વેપારીના હિસાબે અહીંયા કોઈ પણ નાના મોટા કામ અટકી જતા હોય. તમે આ જોઈ રહ્યા છો અહીંયા. હાલની અંદર તમે જુઓ છો અહીંયા ત્યાં જ્યાં ઝાડ આવ્યું છે વૃક્ષનું રોપાણ, ત્યાં એની બાજુમાં એક તાર નીકળે છે કે મેન વાયર છે. હાલમાં તમે જોઈ રહ્યા છો અહીંયા કોઈ પણ અત્યારે રિપેરિંગ અથવા તો કોઈ પણ અહીંયા કંઈ કરવામાં આવતું નથી. ઘણા સમયથી લાઇટની પ્રોબ્લેમ હોવા છતાં પણ અહીંયા ઉચ્ચ અધિકારી કોઈ પણ અહીંયા ધ્યાન દોરવામાં આવતું નથી. હાલમાં આ લોકો દ્વારા અનેક વાર રજૂ કરવા છતાં પણ આ લોકો અધિકારી કે લેખિતમાં અને મૌખિકમાં બોલ આપ્યા છતાં પણ વેપારી કોઈ અહીંયા સાંભળતું પણ નથી. તમે હાલો સાહેબ, તમારું નામ?
નિજાર મનુભાઈ કાપડિયા,
તમે કેટલા તમે હાલમાં તે કઈ જગ્યાએ લેવો છો? તમારું ઘર ક્યાં છે?
ખોજા સોસાયટી, ખાંડી પ્લોટ, ચોટીલા.
તમારે તમારે હું તમારી મેન રજૂઆત શું હતી?
ત્રણ મહિનાથી આ ગામ લાઇટ વિના હેરાન થાય છે. આ લોકોને જ્યારે મજા આવે ત્યારે લાઇટ વહી જાય, જ્યારે મજા આવે ત્યારે લાઇટ આવે. નથી કોઈ જાતના પરિપત્ર મળતા, નથી કોઈ જાતનું હું તમને કોઈ મેસેજ મળતા, અને ત્રણ મહિનાથી આ પ્રોબ્લેમ છે. એમાં છેલ્લા પંદર દિવસથી તો એટલી બધી હેરાનગતિ છે કે જેની કોઈ સીમા નથી. અને આ ગામના વેપારીઓ કોના દાબમાં કે કોના દબાણમાં કે કયા રાજકારણીઓના હિસાબે આ લોકો કોઈ કાંઈ રજૂઆત નથી કરતા. માતાજીનું ધામ છે. આવડા મોટા ગામની અંદર કોઈ વેપારી આજ દિવસ સુધી જીબીએ જઈને કોઈ રજૂઆત નથી કરી.
એટલે અત્યારે આટલા વેપારીની અંદર આટલા વેપારી હોય, તમે એક જ અત્યારે કેમ અવાજ ઊંચવાનું કારણ શું?
મને એકને વધારે તકલીફ છે. મારે ઘર, મારા છોકરા નાના છે. મારા ઘરે બે દિવસ પહેલાં પંખા, ટ્યુબલાઇટ બરોબર તકલીફ નહીં હોય અથવા તો કોઈના દાબમાં એ લોકો નહીં બોલતા. હું કોઈના દાબમાં રહેવા માગતો નથી એટલે હું બોલું છું.
તમને એવું જાણે કે કોઈ અધિકારી દ્વારા કોઈ ફરિયાદ કસ્ટમર કરે અથવા તો અધિકારી દ્વારા કોઈ લુકાત અથવા ધમકી દેવામાં આવે એવું તમને જાણવા મળે છે?
ના, વેપારીને આપતા હોય તો મને ખ્યાલ નથી. મને તો કોઈની ધમકી મળતી નથી, પણ મને તકલીફ છે એટલે હું બોલું છું. ત્રણ મહિનાથી રજૂઆત કરું છું. દસ વખત જીબીએ ગયો છું કે ભાઈ આનું તમે કંઈક નિવારણ લાવો.
અત્યારે તમારે મેન કારણ જે અત્યારે તમે જોવો છો બરાબર, અહીંયા લીંબ આમળી છે, આ તાર અંદાજે નીચે આવી ગયા છે, આની અંદર કોઈ પણ જાનહાની થાય તો એની જવાબદારી કોણ લે છે?
એની જવાબદારી જીબી વાળાની જ હોય ને સાહેબ. આમાં તો આમ પબ્લિક છે, જાહેર રોડ છે. આગળ તમે આગળની આંબલી જોવો, તમે કેટલા મેન લાઇન છે, આ ટીસીની થ્રી ફેઝ લાઇન જાય છે, એ કઈ રીતના ઊભી છે.
હાલમાં તમારે જો તમે અંદાજે આ ચોટીલા નગરપાલિકા દ્વારા અહીંયા જો રોગચાળો ફેલાયો એને લઈને કોઈ પણ તમે રજૂઆત કરો?
નગરપાલિકામાં એ જ પોઝિશન છે. નગરપાલિકામાં કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. આ તમે આવો, નાની એવી શેરીઓ છે, આ છે, તે છે, આ સામે દુકાનો છે, દુકાનોમાં એક પણ વેપારી બોલવા તૈયાર નથી. કોની બીકમાં નથી બોલતા એ અમને કાંઈ મને આઈડિયા નથી આવતો.
તમે જુઓ તો આ ઘોર બેદરકારી નગરપાલિકાના હિસાબે તો રોગચાળો થાય, ચોમાસાના કારણે માણસો બીમાર પડે, એને લઈને અત્યારે કોઈ પણ નગરપાલિકામાં કોઈ સાફ સફાઈ કરવામાં નથી આવતી અને જીબી વાળા અત્યારે કેટલા સમયથી લાઈટ બંધ તમારી અત્યારે?
અત્યારે સવારની વહી ગઈ છે. આ લોકો કાલે એવું કીધું, કાલે પૂનમ હતી એટલે લાઇટ ચાલુ હતી, આજે લાઇટ નહીં, નથી કોઈ જાતનો મેસેજ, નથી કોઈ જાતનો પરિપત્ર. અને વેપારી બધા હાવ વેપારી, આ ગામના વેપારી એકમાં રામ નથી.
તમે આની કે તમે કેટલી વાર રજૂઆત કરી લેખિતમાં કે મૌખિકમાં?
મેં લેખિતમાં બે વખત રજૂઆત કરી છે, મૌખિકમાં પચાસ વખત રજૂઆત કરેલી છે.
એ તમારો અત્યારે એક પણ હજી તમારો નિકાલ નથી આવ્યો?
ના, કોઈ વસ્તુનો નિકાલ આવ્યો જ નથી. મને એવું લાગે છે કે આવશે પણ નહીં.
કેટલા સમય લાઈટ નથી?
હે લાઈટ આવે ને જાય છે.
લાઈટ કેટલા સમયથી તમારે પ્રોબ્લેમ છે?
પંદર દિવસ.
તમે કોઈ લેખિતમાં કોઈ કઈ રજૂઆત વેપાર દ્વારા કરવામાં આવી હતી?
ફોન કરી, આ ફોન જ કોઈ ઉપાડતો નથી.
તમે જો ઘણા સમયથી અહીંયા ત્રણ ચાર મહિનાથી રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉચ્ચ અધિકારી કે જીબીના કોઈ પણ ધ્યાન દેવામાં નથી આવતું કે આની પહેલા હવે તમારો નિકાલ કરવામાં નહીં આવે, તો આની પહેલા હવે તમે શું કરવા માંગો છો વેપાર તમે?
વેપારીને કોઈનામાં રામ જ નથી. વેપારીને કાંઈ કરવું નથી. જો વેપારી એક જૂથ હોય ને તો આ ચોટીલા ગામની આ પોઝિશન જ ન હોય.
આવા ઘણા સમયથી લાઇટની પ્રોબ્લેમ અથવા નગરપાલિકાની ઘોર બેદરકારીના લોકો માણસ હેરાનગતિ થતી હોય કે આ તમે જોઈ રહ્યા અત્યારે ભાજપ સરકાર મોટી મોટી વાતો કરતી તમે જાહેરાત દેખાય કે અત્યારે લાઇટ પૂરી પણ પાડી નથી શકતા અને વિકાસના નામે ઝીરો ટકા વિકાસ તમે જોઈ રહ્યા છો ચોટીલા તાલુકાની અંદર.
બધા ખદડીમાં આવશે. તું બોલ ને બારે, તો એ જ વાત છે, બધું ઈ જ બોલે. આ તહેવાર હોય છે ને બોલવાનું. આ તો બધાની.